टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
વાત કરીએ હવે સોશિયલ મીડિયા દ્વારા યુવતીઓ અને મહિલાઓને ફસાવતા રોમિયોની. આજે સૌ કોઈની જિંદગીમાં સોશિયલ મીડિયા મહત્વની ભૂમિકા ભજવે છે. સગીરથી લઈને વૃદ્ધો સુધી સોશિયલ મીડિયાના ઉપયોગ વિના તેમને ચાલતું નથી. ફેસબુક, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામે લોકોની દુનિયા બદલી નાખી છે. લોકો આખો આખો દિવસ તેમાં રચ્યા પચ્યા રહે છે. જેટલી ચિંતા આપણને જમવાની નથી હોતી, તેટલી ચિંતા સ્ટેટસ મૂકવા પછી એ સ્ટેટસને કોણે કોણે જોયું તેની વધારે હોય છે. અને એવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જે સમાજ માટે પણ લાલ બત્તી સમાજ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી યુવાનોમાં, જે યુવાનીમાં ડગ માંડતા યુવક યુવતીઓ એકબીજાના સંપર્કમાં આવે છે. અજાણ્યા યુવક કે યુવતી સાથે કલાકો સુધી ચેટિંગ કરવાની તેમને મજા પડે છે. જિંદગી તેમને ખૂબ સારી લાગવા લાગે છે. પહેલાં મિત્રતા થાય, પછી પ્રેમ સંબંધ બંધાય, પણ ઇન્સ્ટા કે વોટ્સએપના મેસેજથી તમે કોઈને પારખી નથી શકતા. ખાસ કરીને યુવતીઓ અને મહિલાઓ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરી બેસે છે. કોઈ યુવક તેમના વખાણ કરે અને પોતે રૂપિયાવાળો હોવાનો દેખાવ કરે એટલે તેમની પાછળ પાગલ થઈ જાય છે. ભલે ક્યારે એકબીજાને મળ્યા પણ ના હોય, પણ પ્રેમ તો જાણે કે સદીઓનો હોય તેવું તેમને લાગવા લાગે છે. જો તમને પણ કોઈ અજાણ્યા પુરુષના મેસેજ આવતા હોય તો સાવધાન રહેજો, કારણ કે તમારું ખાતું ખાલી કરનારા રોમિયો પણ હોઈ શકે છે. આપણા પાટનગર ગાંધીનગરથી એક ઘટના તમામ યુવતીઓ અને પરિણીતાઓ માટે આંખ ઉગાડનારી છે. ગાંધીનગરની એક પરિણીતાને એક યુવકે સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાની પ્રેમ જાળમાં ફસાવી. ત્યારબાદ તેને બ્લેકમેલિંગ કરીને તેની પાસેથી ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. પહેલીવાર સરળતાથી રૂપિયા મળી જતા આરોપી માટે પરિણીતા જાણે કે ATM બની ગઈ હતી. તે વારંવાર રૂપિયા માંગવા લાગ્યો. ઘટનાની વિગતવાર વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમથી ગાંધીનગરની પરિણીતા ભાવનગરના મિલન કુવાડિયા નામના યુવકના સંપર્કમાં આવી હતી. તમે જે યુવકને જોઈ રહ્યા છો તે જ મિલન કુવાડિયા છે.
તેણે જુદી જુદી લાલચો આપીને પરિણીતાને એવી ફસાવી કે તેના પ્રેમમાં પાગલ થઈ ગઈ. કહેવાય છે કે પ્રેમનો સંબંધ વિશ્વાસ પર ચાલતો હોય છે. પરિણીતાએ પણ મિલન પર ભરોસો મૂક્યો અને તેની યુવક સાથે શરીર સંબંધ પણ બાંધ્યા. પણ તેને ક્યાં ખબર હતી કે તે જેના પર વિશ્વાસ કરી રહી છે તે ફક્ત તેની સાથે સ્વાર્થના જ સંબંધ રાખી રહ્યો છે. આખરે સંબંધ બાંધ્યા પછી મિલનનો અસલી ચહેરો સામે આવ્યો. તેણે પરિણીતાને બ્લેકમેલ કરીને રૂપિયા માગવાનું આખું શરૂ કર્યું. પહેલીવાર તો પરિણીતાએ તેના પર વિશ્વાસ મૂકીને રૂપિયા ટ્રાન્સફર કર્યા. ત્યારબાદ મિલન પરિણીતા પાસે વારંવાર રૂપિયા માગવા માંગ્યો. તેને ટેવ પડી ગઈ કે હવે પૈસા તો આવવાના જ છે. જો પરિણીતા ના પાડે તો તેને બ્લેકમેલ કરીને ધમકી પણ આપવા લાગ્યો અને બદનામીના ડરથી પરિણીતા ક્યારેક 2000, ક્યારેક 5000 અને ક્યારેક 10,000 રૂપિયા ટ્રાન્સફર કરતી ગઈ. પરિણીતાએ રૂપિયા 60,000 આપ્યા પછી પણ મિલન ધરાતો ન હતો. આખરે પરિણીતા એટલી કંટાળી ગઈ કે તેણે પોતાના મિત્ર સાથે પોલીસને જાણ કરી, પરંતુ કોઈ સમાધાન ન થતાં આખરે પરિણીતાએ ન્યૂઝ કેપિટલનો સંપર્ક કર્યો. અમારો પ્રયત્ન છે કે આ મામલે જલ્દી જ એફઆઈઆર થાય અને આરોપી સળિયા પાછળ પણ ધકેલાય છે. આવું ફક્ત ગાંધીનગરની પરિણીતા સાથે નથી, પણ આ પ્રકારના કિસ્સાઓ દેશના અન્ય રાજ્યોમાં યુવતીઓ સાથે પણ થયા છે. થોડા મહિના પહેલા બરેલીમાં રહેતા એક યુવકે ચેન્નઈની યુવતીને ઇન્સ્ટાગ્રામ પર ફસાવી હતી. સોશિયલ મીડિયાથી શરૂ થયેલી તેમની દોસ્તી ધીમે ધીમે ઘેરી બનતી ગઈ. ફોન નંબરની આપલે થઈ, સવાર સાંજ અને રાતભર વોટ્સએપ પર વાતચીત થવા લાગી. જીવવા મરવાની કસમો પણ ખાધી. તક મળતા જ યુવક બરેલીથી પોતાના ફોઈના દીકરા સાથે ચેન્નઈ પહોંચ્યો, જ્યાં મંદિરમાં જઈને લગ્નનું નાટક કર્યું. યુવતીને લાગ્યું કે લગ્ન પછી યુવક તેને છોડીને ક્યાંય નહીં જાય, પણ તે ખોટી હતી. લગ્ન બાદ વારંવાર સંબંધો બાંધ્યા પછી યુવક પોતાના ઘરે બરેલી ગયો. બીજી તરફ યુવતી ગર્ભવતી થઈ. તેણે વારંવાર પોતાના પ્રેમીને ફોન કર્યો, પણ તે પાછો ચેન્નઈ આવ્યો જ નહીં. ઘટનાને લઈ યુવતીએ માનવાધિકાર આયોગને ફરિયાદ પણ કરી. આવી જ એક ઘટના દિલ્હીના મહિપાલપુરમાં પણ સામે આવી. યુકેની એક યુવતી સોશિયલ મીડિયા થકી મહિપાલપુરના એક યુવકના સંપર્કમાં આવી. ફોન પર યુવક સાથે વાતચીત દરમિયાન તે તેના પ્રેમમાં પડી ગઈ. આખરે તેણે ભારત આવીને યુવકને મળવાનું નક્કી કર્યું. તે મહિપાલપુરની હોટેલમાં રૂમ બુક કરાવ્યો, જ્યાં મહિપાલપુરનો યુવક તેને મળવા પહોંચ્યો હતો.
શરૂઆતમાં બધું બરાબર લાગી રહ્યું હતું, પરંતુ થોડીવાર પછી યુવક યુવતી સાથે બળજબરી કરવાની કોશિશ કરવા લાગ્યો, જેના કારણે બંને વચ્ચે ઝઘડો પણ થયો. પરંતુ ત્યારબાદ યુવકે તેનો અસલી ચહેરો બતાવ્યો. તેણે બ્રિટિશ યુવતી સાથે રેપ કર્યો. આખરે યુવતી બૂમો પાડતી પાડતી હોટેલના રિસેપ્શન સુધી પહોંચી ગઈ. આ દરમિયાન અન્ય એક યુવક પણ મદદના બહાને આવ્યો, તેને પાછી રૂમ સુધી લઈ ગયો અને તેણે પણ પીડિતા સાથે છેડતી કરી. આખરે યુવતીએ દિલ્હી પોલીસને ફરિયાદ કરી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ પણ કરી લીધી હતી. આવી તો સંખ્યાબંધ ઘટનાઓ સામે આવતી રહે છે અને મહિલાઓ તેનો શિકાર બની રહી છે. કિશોરાવસ્થા અને યુવાવસ્થામાં જીવી રહેલી યુવતીઓએ આ બાબતે સતર્ક રહેવાની જરૂર છે. સોશિયલ મીડિયા પર જો કોઈ અજાણી વ્યક્તિ તમારો સંપર્ક કરે તો તેને કોઈ જ રિસ્પોન્સ ન આપો, કારણ કે પોતાની જાળમાં ફસાવવા રોમિયો ગમે તે હદ સુધી જઈ શકે છે. તેઓ સોશિયલ મીડિયા પર પોતાના ફોટો અલગ રાખે છે, ખરાબ દેખાતા હોવા છતાં સ્માર્ટ ફોટો રાખે છે. એટલું જ નહીં, ફેક એકાઉન્ટથી તેઓ સારા લુક્સ ધરાવતા ફોટો શેર કરતા રહે છે. પોતે લક્ઝરી લાઈફ જીવતા હોવાનો પણ તેઓ ઢોંગ કરે છે અને જ્યારે યુવતી તેમની જાળમાં ફસાઈ જાય એટલે તેની સાથે સંબંધ બાંધે છે અને તેનો વીડિયો પણ બનાવી લે છે. ત્યારબાદ બ્લેકમેલ કરીને રૂપિયા પડાવવા લાગે છે. બદનામીના ડરથી મોટાભાગની યુવતીઓ આ બધી બાબતોની કોઈને જાણ કરતી નથી અને પછી ખૂબ જ આરોપીના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. આવું થાય છે તે માટે યુવતીઓએ કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે. સોશિયલ મીડિયા પર અજાણી વ્યક્તિ સાથે વાતચીત કરવાનું ટાળવું જોઈએ. એના પર રોક તો ન લાગી શકે, પણ સાવધાન રહેશો તો એમાં ભલાઈ મહિલાઓની જ છે. જો વારંવાર મેસેજ કરે તો મહિલા હેલ્પલાઇન અથવા પોલીસનો સંપર્ક કરવો જોઈએ. બદનામીનો ડર રાખ્યા વિના પરિવારને હકીકત જણાવવી જોઈએ, જેથી પરિવાર પણ આવા કપરા સમયમાં મદદ કરી શકે. સોશિયલ મીડિયા પર પોતાની પ્રોફાઇલ લોક રાખવી જોઈએ. જો કોઈ લાલચ આપે તો તેની વાતમાં ન આવવું. અજાણી વ્યક્તિ ભલે ગમે તેટલી સારી વાતો કરે, તેના પર ભરોસો ન કરવો, કારણ કે સોશિયલ મીડિયા પર અત્યારે ઘણા ફેક એકાઉન્ટ્સ છે જેમના ઈરાદા સારા નથી હોતા. તેઓ કોઈ પણ રીતે પોતાની હવસ સંતોષવાની સાથે રૂપિયા પડાવવાની ગણતરી રાખે છે. આવા રોમિયોથી આપણી દીકરીઓ અને બહેનો સુરક્ષિત રહે તે જરૂરી છે. તેના માટે મહિલા આયોગે પણ યુવતીઓ અને મહિલાઓને જાગૃત કરવી જોઈએ, જેથી એ આવા કોઈ રોમિયોની જાળમાં ન ફસાય અને બરબાદ થવાથી બચી શકે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું એક એવી ઘૂસણખોરોની કે જેણે 7થી 10 વર્ષ સુધી દ્વારકામાં રહીને પોતાના પ્રપંચને અંજામ આપવાનો હતો. તેમના ઈરાદામાં તે સફળ થયા પણ ખરા, પણ આખરે પોલીસની જાળમાં તે આવી ગઈ.
In association with Reliance Smart Bazaar.